એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ખાતે NSUI અને ABVP વચ્ચે થયેલ ઘર્ષણમાં તોડફોડ તેમજ બે જણાને ઈજા પહોંચી હતી. એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે પોલિટેકનિકના ડીનને એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા એનએસયુઆઈના કાર્યકર્તાઓ સામે કાર્યવાહી કરવા માટે અનુરોધ કરતા ડીને કોઈ એક્શન ન લેતા એથી એબીવીપીના કાર્યકર્તાઓ રોષે ભરાયા હતા, જ્યાં એબીવીપી અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જે ઘર્ષણના બંને છૂટા હાથની મારામારીનું રૂપ ધારણ કર્યું હતું. બંને પક્ષના લોકોને છોડાવવા માટે સ્થળ પર પોલીસ દોડી આવી હતી. બંને પક્ષના લોકોને છોડાવતી વખતે પોલીસ પણ ઇજાગ્રસ્ત થઈ હતી, ત્યારે મામલો અહીંયા રોકાયો ન હતો, જ્યારે આમાં ઘવાયેલા કાર્યકર્તાઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન એબીવીપીના કાર્યકર્તાઓએ એસએસજી હોસ્પિટલ ખાતે આવી ફરી એક વખત છૂટા હાથની મારામારી શરૂ કરી દીધી હતી, જેને સ્થળ ઉપર હાજર પોલીસે રોક્યા હતા. પોલીસને જોતાની સાથે જ એબીવીપીના કાર્યકર્તાઓ એસએસજી હોસ્પિટલથી પલાયન થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે એબીવીપીના કાર્યકર્તાઓ પોલિટેકનિકના ડીનને કયા મુદ્દે એનએસયુઆઈના કાર્યકર્તાઓ સામે કાર્યવાહી કરવા જણાવતા હતા અને કયા મુદ્દે છૂટા હાથની મારામારી થઈ તે કારણ હજુ અકબંધ છે.